એલા કા ગયો ગાંડો?
કેવો લાગુ ભાઈ?
હારો લાગ્યો, પણ તું જા કા?
હું મંદિરે જાઉં છું.
કેમ મંદિરે?
આમ તમારું વ્યવહાર થવાનું છે તો હું ત્યાં પ્રાર્થના કરવા જાઉં છું.
એલા પણ પેલા મહેમાનને તો આવવા દે.
એ મહેમાન આવવું જ આવશે હમણે. પેલા હું મંદિર જતા આવું. મહેમાનને એમ તો થાય કે
એલા પણ તું તો આવે કેમ કપડા પહેર્યા?
આ ફેશન છે.
ફેશન તો આ પેલા પાછો તો હેઠો ઉતાર.
એ પછી ઉતારી દી, મને પેલા 50 રૂપિયા આપો.
મારી પાસે પૈસા નથી.
તો મારે શરીર પર વધારવાનું છે.
શું કરું, મારી પાસે પૈસા નથી.
તો હું તમારા નામે ગામમાં જ બાકી લઈ લઈ.
હા જા જા તું જા. હવે આ ગાંડાનો વ્યવહાર થઈ જાય ને તો હું છૂટો થઈ જાઉં.
એ ભૂરા, હું વિચારે તું?
એટલે હવે શું કરવું? આખા ગામના આપણે તોડ કરી, પૈસાનો બધો લુખ્ખા કર્યા, કામ ધંધો કર્યો, કાંઈ આપણને મળતું ના આમાં.
શું કરવું હવે આપણે આમાં?
હવે શું કરવું? કાક કોક આવે, કાક થાય ને તો કાક સારું થાય.
આપણે કેટલો ધંધો કર્યો, કાંઈ મેળ જ ના આવે.
કાંઈ મેળ ના આવતો.
બધા અત્યારે સોમાવું છે ને તે ઘરમાંથી કોઈ બહાર જ ન નીકળે કાંઈ લેવા વસ્તુ, સમજી ગયો તું?
કોક આવે ને તો થાય.
કોક અત્યારે છે ને આવે ને તો આપણે બધાડવા.
બધાડવા? હા, બધાડશું આય આપણે. પછી કાંઈક આપણને મેળ થાય પૈસાનો.
ઈ સાચી વાત તારી.
તો હાલ ને કોક આવે તો આપણે જોયું જઈએ.
કોક નવો મૂર્ખો આવે ને તો મેળ આવે આપણે. એ આમ કોક ગાંડો આવે, આમ જો આમ જો.
આવે આવે સાનું.
કા ગાંડા ક્યાં જા? બે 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 બે.
બે આવવું ના મારે.
તો
મારે મંદિરે જાવું.
ક્યાં મંદિરે જાવું?
મને જોવા આવે છે મહેમાન.
ન હોય.
હાસુ એટલે મંદિરે જાવું છે મારે.
હું ન માનું.
હું ન માનું.
હાસુ લ્યો, તમે ન માનો તો કઈ નહીં.
આ તારી આગળ જે વસ્તુ હોય ને એ તારા ગોખલામાં મૂકી દે.
કેમ?
ઓલા હતા ને ઈ આવી તારા કોક આજે મહેમાન આવવાના હતા ને, ઈ ઓલાએ કીધું ને તે રિક્ષામાં બેહીને પાછા વહી ગયા.
હા. આવીને પાછા વયા ગયા?
હા.
એવું કોને કીધું તમને?
ઈ છે ઈ કોક ઓલા પણ બેઠતું વાળીએ.
હા.
તે બધું છે કહી દીધું એને. ઈ કે
કોને કીધું? કોણ ઓલા?
એલા રાણા દા ઓલા નથી.
હે દાણા તે?
હા.
હવે એને જવા દે, એને ન્યા જઈને મારવો છે.
ઈ શું કેતા ખબર? ઈ કે છે ને આ ગાંડો બહુ છોકરો હારો ના, એકલું ખાધા ખાધ કરે અને કઈ કામ ના કરતો, એકલો ખાઈને હુઈ રે એવું કહેતા હતા. બોલો.
હે
તારી વિશે કેવું ખરાબ ખરાબ કેતો તો.
એમી તો એમી શું કીધું ખબર? ગાંડો હારો છોકરો છે, પછી એમી જવાબદારી લઈ લેવું એમ કીધું તું. એમી
હે
તોય તે
અમારા ગામમાં વ્યવહાર કરે નાખ્યો એમ કીધું તું તમારું.
તો મને એની પાસે જવા દે.
હા જા.
હા જા.
મારા ભાઈને કેવાના છે એવું, ડાયરેક્ટ એની પાસે પહોંચી જવું છે મારે.
હા જા.
આજ મજા આવશે બાદણ જવાની.
આજ મજા આવવાની છે જોવાની. જો તો આગળ કેવી બાદણ થાય, પૈસા આવશે હારો.
તું કઈ કામ તો કરતો ને, એકલું ખા ખા કરે છો ને ખાટલા તોડે.
કા ખાટલા ન તો કામ તો કરું છું, ખાવ એટલું.
હા તો બહુ સારું, જા તો ભેણે નાખ્યા એમના ઊભી જા.
એ હારું.
એટલે કોણ છે?
તમે મારું વ્યવહાર તોડાવો છો.
એલા પણ મારો વાંક હું છે?
મારું વ્યવહાર તોડાવ્યું તમે. બોલો તમે.
ઓ બાપા, ઓ બાપા, એ ગટિયા, એ ગટિયા, ઓ ગટિયા, એ ગટિયા.
હું છું રાણા તો.
ઓલો ગાંડો આવીને મારી વીએ ગયો.
તનો હું નામ લ્યો છું?
મેં નામ નતું લીધું, આવીને તરત મારી વીએ ગયો.
તો વાંક વગરનો મારી ગયો.
હા.
હાલો ઓલા વિજયભાઈ જાવી.
ઓલા વિજયબેન હવાલો દી આવી આપણે.
હાલો.
ઓલા ટાટાના ગાંડા બેન ટાટિયા ભંગાઈ નાખો જો તું હવે.
હાલો.
એટલે આવો આવો રાત આવો.
હા હા બેઠા છે.
આ જ બેઠા.
શું કામ આવ્યા બોલો?
તમને હવાલો દેવાનો છે.
હવાલો?
હા.
એનો હવાલો?
સને ઓલા ટાટાના ને ગાંડાના ટાટિયા ભંગવાનો હવાલો દેવાનો.
ગાંડાના ને ટાઢાના ટાટિયા?
હા.
એના શું લેવા?
સને હું વાડી હતો તે ગાંડો આવ્યો તે મને લાફા અને બટકા ને હોટી મારી વીએ ગયો.
હા. પણ તમે એનું કાંઈક નામ લીધું હોય છે.
મેં કાંઈ શાળા નહોતા કર્યા, વાડી આવીને મને મારીને વીએ ગયો ઈ.
શાળા કર્યા વગર ગાંડો કઈ ગયો? તમને ખબર છે ગાંડો છે એનું નામ જ ન લેવાય.
મેં નામ નહોતું લીધું.
પણ હવાલો હું નહીં લઉં રાણા.
કેમ?
એ ધંધા મૂકી દીધા મેં.
કારે મૂક્યા?
કે ના બધું બંધ કર્યું, કોઈની હોપારી નહીં લેવાની, હવાલો નહીં લેવાનો. હું નથી કરતો એ ધંધા.
એ ગટિયા, આ તો ના પાડે.
હો. ઈ ભલે ના પડતા, આપણે બીજા જ આવી કોક ના કેવી.
હાલ.
હાલ.
રવાઈ ગયો રાણા તો આસુ કહો સંબંધ બગડશે.
ભલે પકડતો આજ તો બાકી ટાટાના ગાંડાના ટાટિયા ભંગાઈ નાખવા છે.
સારું બીજું હું જાવ.
તારે નો લેવો તો કાંઈ ને, અમને બીજાને જ કેવા દે હવે.
સારું સારું જાવ.
આજ તો ઓલા બેન ટાટિયા ભંગાઈ નાખવાના છે આપણે.
ટાટિયા જ ભૂંડી નાખવાના છે.
હવાલો દેવાનો છે, હવાલો વાળો કોઈ મળી જાય ને એટલે જો.
હા.
હું વાતું કરો હવાલો દેવા વાળો?
હવાલો દેવાનો છે અમારે.
હવાલો તો એક જ ભાઈ લે, વિજયભાઈ લે.
કોણ લે? એને કેટલા દિવસ મૂકી દીધું એમ કીધું.
એવું છે?
હા. તમે હવાલો લેશો?
હા.
અમારો હવાલો બહુ મોટો છે, બહુ પૈસા થાય એમાં. કેટલા પૈસા લેવો?
કેટલા થાય? હજાર હજાર રૂપિયા આપી દે હું.
હજાર હજાર તમે તો આંકડા ટસે કે ફૂટે એમ કહી દીધું.
તો કેટલા લેશો કહો તો તમે?
10,000 રૂપિયા.
10,000?
હા.
સબૂત માર જોવો, તમે ટાટિયા ભાંગી લાવો એટલે.
અરે
અરે સબૂત લઈને આવ્યા પછી.
તમે સબૂત લઈને આવો ને તારે હું તમને 10,000 આપી દે.
કાંઈ વાંધો નહીં.
હા હા, તમ તારે.
હાલ આપણે ગટિયા જાવી.
હા.
આ ગાંડો કા રૂનો શરીફ વધારવા ગયો, હજી આવ્યો નહીં. કેટલી વાર લાગી ગઈ. હવે આવે તો હારું, આયા મહેમાન આવી જાહે હમણાં.
કેમ એલા આટલી બધી વાર લાગે? હમણાં મહેમાન આવી જાય.
મહેમાન હવે નહીં આવે.
કેમ નહીં આવે?
એમ તો ઓલો લાવો ડોહો છે ને, એને આપ મારી વિશે પા ભરવી દીધા.
હા. કેમ?
કે ગાંડો આવો છે ને, ગાંડા બાર લખણ છે ને, ગાંડો બહુ ખાય છે ને, ગાંડો બહુ જાડિયો છે ને. તે મહેમાન આવતા હતા તે અડધા પછી પાછા વહી ગયા.
તો આ રાણાને મારવો છે.
મારે હું આપણે જવાની જરૂર ના.
ટાટિયા ભાંગી નાખવા. કેમ?
મેં બે ન્યા જઈને બે ત્રણ લાફા ઠોક્યા ને એવું બધું કર્યું.
હે એટલે મારો હુલા ઓય ઓય કોને?
બે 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 બે.
હું બોલો?
તમે કોણ?
અમને હવાલો દીધો રાણાદાએ મારવાનો, 10,000 રૂપિયા આપી.
હે, હું કરવા પણ?
હા, તે માર્યો ને રાણાદા એટલે.
હે, એમાં હવાલો આપ્યો? એક તો તમારું વેપાર તોડાવ્યું અને ઉપરથી હવાલો આપે.
હા,
એટલે કા સાનું ઊનું ન બેઠું, હું થયું? હુલા પણ મારો અમને.
એલા પણ રવા દો, ઉપર હવાલો કેટલા આપ્યો તમને?
એટલે રેવા દ્યો.
10,000 રૂપિયાનો.
આપણે 20,000 રૂપિયા આપી જોઈએ, એના નાટ્યા ભાંગી નાખ.
પણ આપ્યો કોને એ તો ક્યાં?
હા હાલો, રાણાદા એ.
રાણા દે.
હા,
આજ તો એને મારવો જ છે, ટાટિયા ભાંગી નાખવાના છે.
એક તો તમારું વેપાર તોડીને પાછો હવાલો આપે.
હા, ઉભા રે તો.
તું ગાંડા એને મારીને આવ્યો ને એટલે.
હવે તમે એના ટાટિયા ભાંગી નાખો. હાલ આખું બંડલ લઈ લો, કેટલા હોય અને ઉભા રહો.
હાલે 20,000 નું આખું બંડલ છે. ટાટિયા ભાંગી નાખો અને એક ટાટિયા લેતા આવો, એક એક બે સબૂત લાવજો તમે.
જાઓ જાઓ.
રેડી રેડી.
હવે આપણે છે ને 20,000 રૂપિયા આપ્યા. હવે તમે ટાંગો ભાંગી આવે.
હા, હવે ટાંગો ભાંગી જ નાખશે. હારો હાર સબૂત લેતા આવશે.
20,000 રૂપિયા આપ્યા આપણે.
હા.
હવે ઓલો ગટિયો આવે સારું છે. મેં ભેગું ફેરવી નાખી, ગાયો દોઈ નાખી ને બધું દોઈ નાખ્યું છે. એ આવે એટલે એને દૂધ લેવા મોકલવો છે મારે. ઓય બાપા, ઓય માડી, ઓય બાપા, ઓય માડી, અરે એલા મેં તો તમને ઓલા ટાટાના ગાડા ટાટિયા ભાંગવા મોકલ્યા, મારા હુલા ભાંગ્યા તો.
તમે રાણાદા અમને 10,000 રૂપિયા આપ્યા હતા ને, એમ અમને 20,000 રૂપિયા આપ્યા હતા.
હા, હે?